નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો મોદી શપથ લે તે પહેલા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પીએમ મોદીનો શપથ ગ્રહણ સમારોહ 9 જૂને દિલ્હીની અંદર યોજાશે. આવી સ્થિતિમાં દિલ્હીને 9 અને 10 જૂન માટે નો ફ્લાય ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત કલમ 144 પણ લાગુ કરવામાં આવી છે. પોલીસ કમિશનર સંજય અરોરાએ જણાવ્યું છે કે શપથ ગ્રહણ સમારોહ માટે બહુસ્તરીય સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને અર્ધલશ્કરી દળોની 5 કંપનીઓ સાથે જ એનએસજી કમાન્ડો, ડ્રોન અને સ્નાઇપર્સ પણ રાષ્ટ્રપતિ ભવનની સુરક્ષા માટે તૈનાત કરવામાં આવશે, જેવો પણ તાત્કાલિક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો એ સાથે જ 9 જૂને પીએમ શપથ લેશે. નરેન્દ્ર મોદી 9 જૂને પીએમ પદના શપથ લેશે. શપથ લેવાનો સમય પણ આવી ગયો છે અને મોદી 9 જૂને સાંજે 7:15 કલાકે રાષ્ટ્રપતિ ભવન સંકુલની અંદર શપથ લેશે. જણાવી દઈએ કે આજે જ એનડીએના ઘટક પક્ષોએ સાથે મળીને સરકાર બનાવવા માટે રાષ્ટ્રપતિને પ્રસ્તાવ મોકલ્યો હતો. ત્યારબાદ પીએમ મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યા અને સરકાર બનાવવાનો દાવો કર્યો અને રાષ્ટ્રપતિને શપથ ગ્રહણ માટે આમંત્રણ પણ પીએમ મોદી દ્વારા આપવામાં આવ્યું છે. તે ઉપરાંત પીએમ કિસાનના 17મા હપ્તાને લઈને પણ મોટી અપડેટ સામે આવી છે. પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો જૂનના પહેલા અઠવાડિયા પછી રિલીઝ થઈ શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી તારીખો નક્કી કરવામાં આવી નથી. પીએમ કિસાનનો 16મો હપ્તો પીએમ નરેન્દ્ર મોદીએ આ વર્ષે ફેબ્રુઆરીની અંદર રિલીઝ કર્યો હતો. પીએમ કિસાન યોજનાના 16મા હપ્તાના 9 કરોડથી વધુ ખેડૂતોને 21 કરોડ રૂપિયાથી વધુની હાલ ચૂકવણી કરવામાં, એટલે કે મોદી દ્વારા 21,000 કરોડની ચૂકવણી કરવામાં આવી હતી. લોકોના ખાતાની અંદર 21,000 કરોડ પીએમ કિસાન યોજના અંતર્ગત નાખવામાં આવ્યા હતા. સાથે જ મોદી સરકાર દ્વારા 15મી નવેમ્બર 2023ના રોજ 15મો હપ્તો પણ બહાર પાડવામાં આવ્યો હતો અને 17મા હપ્તાને લઈને એવું પણ માનવામાં આવી રહ્યું છે કે જૂન મહિનાના પહેલા અઠવાડિયા બાદ અને આ મહિનાના અંત સુધીની અંદર ખેડૂતોના ખાતાની અંદર 17મો હપ્તો આવી શકે છે. જોકે સત્તાવાર રીતે હજી કોઈ પણ આવી જાહેરાત કરવામાં આવી નથી અને જે પણ અપડેટ આવશે એ અમે તમને વિડીયોના મારફતે જરૂરથી દોસ્તો જણાવી દઈશું. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો સરકારની અંદર લડાઈ શરૂ થઈ ગઈ છે. એનડીએ કેન્દ્રમાં સરકાર બનાવવાની તૈયારી કરી રહ્યું છે. આ દરમિયાન છત્તીસગઢના પૂર્વ સીએમ ભૂપેશ બઘેલે કહ્યું છે કે સરકારની અંદર લડાઈઓ શરૂ થઈ ગઈ છે. મધ્ય છત્ર ચૂંટણી 6 મહિના અથવા તો 1 વર્ષની અંદર યોજાઈ શકે છે. ફડણવીસે રાજીનામું આપી રહ્યા છે. યોગીજીની ખુરશી હલ્લી રહી છે. ભજનલાલ શર્મા પણ ડગમગી રહ્યા છે. સરકાર બની નથી, પરંતુ જેડીયુ પ્રવક્તા અગ્નિવીર યોજના અને જાતિ ગણતરી રદ કરવાની વાત પણ કરી રહ્યા છે, જેવું પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે.
તો એ ઉપરાંત સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો. સોના અને ચાંદીના ભાવની અંદર આજે જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. વેબસાઇટ ગુડ રિટર્ન્સ અનુસાર આજે દિલ્હીની અંદર 24 કેરેટ સોનાની કિંમતની અંદર 2800 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર ઘટી છે. આ ઘટાડા બાદ સોનું 71,820 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચી ગઈ છે, જ્યારે 22 કેરેટ સોનું 65,850 રૂપિયા ઉપર ચાલી રહ્યું છે. સાથે જ ચાંદીના ભાવની અંદર પણ 4,500 રૂપિયાના ઘટાડા થઈને અત્યારે ચાંદી 91,500 રૂપિયા પ્રતિ કિલોએ ચાલી રહી છે. તે સાથે જ રાજ્યની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર હજી પણ ગરમી પડી રહી છે. કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. આજે વલસાડ, તાપી, અમરેલી, ભાવનગર અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. આ વચ્ચે અહેમદાબાદ અને ગાંધીનગરની અંદર પણ સૌથી વધારે ગરમી જોવા મળવાની છે અને છેલ્લા 24 કલાકમાં અહેમદાબાદ અને ગાંધીનગરની અંદર 43 ડિગ્રી તાપમાન પણ નોંધાઈ આવ્યું છે. તો એ ઉપરાંત ભાજપ પણ અડીખમ જોવા મળ્યું છે. ભાજપના નેતૃત્વ હેઠળના એનડીએ સર્વસંમતિથી નરેન્દ્ર મોદીને તેમના નેતા તરીકે પસંદ કર્યા છે. તેઓ 9 જૂને વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કરશે. સરકારની રચના પહેલા કેબિનેટને લઈને ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે. એનડીએની સહયોગથી જેડીયુ કેટલીક શરતો મૂકી રહી છે અને આ દરમિયાન એવી પણ વાતો સામે આવી છે કે ભાજપ જેડીયુની બિનજરૂરી માંગણીઓ સામે ઝૂકશે નહીં અને ભાજપ અડીખમ જોવા મળ્યું છે. તો એ ઉપરાંત પશુપાલકો માટે પણ સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્યની અંદર અમૂલ ડેરી બાદ સુમુલ ડેરીએ પશુપાલકોના હિતની અંદર સારો નિર્ણય કર્યો છે. સુમુલ ડેરીએ ભેંસના દૂધની અંદર કિલો ફેટના ભાવની અંદર 20 રૂપિયાનો વધારો કર્યો છે, જ્યારે ગાયના દૂધના કિલો ફેટે 15 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ફેટના ભાવ વધતા પશુપાલકોને ભેંસના દૂધના કિલો ફેટે ભાવ હવે 830 રૂપિયાની જગ્યાએ 850 રૂપિયા મળશે. ગાયના દૂધના કિલો ફેટે 795 રૂપિયાની બદલે હવે 810 રૂપિયા મળશે, જેનો લાભ સુરત અને તાપીના 2.5 લાખ કરતા પણ વધુ પશુપાલકોને થવાનો છે, જેવી પણ માહિતી સામે આવી છે. તો એ સાથે જ 18મીએ લોકસભાનું પહેલું સત્ર યોજાશે. દેશની 18મી લોકસભાનું સત્ર 15 જૂનની આસપાસ શરૂ થઈ શકે છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે જૂનના ત્રીજા સપ્તાહની અંદર પ્રથમ સત્ર નવા ચૂંટાયેલા સાંસદોના શપથ ગ્રહણ સાથે શરૂ થશે. શપથ ગ્રહણ 2 દિવસ સુધી ચાલશે. આ પછી નવા સ્પીકરની પસંદગી કરવામાં આવશે. બીજા દિવસે રાષ્ટ્રપતિ લોકસભા અને રાજ્યસભાના સંયુક્ત બેઠકને સંબોધન કરશે. લોકસભાનું આ સત્ર 22 જૂને સમાપ્ત થશે તેવી પણ જાણકારી સામે આવી છે.
તો એ સાથે જ મહારાષ્ટ્રમાંથી એનડીએને ઝટકો. મહારાષ્ટ્રમાંથી એનડીએ માટે ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. એનસીપી શરદ પવાર જૂથનો દાવો છે કે અજીત પવારના 18 અથવા તો 19 એમએલએ તેમના સંપર્કમાં છે, જ્યારે ઉદ્ધવ ઠાકરે જૂથનો દાવો કર્યો છે કે શિંદે જૂથના 5થી 6 એમએલએ તેમના સંપર્કમાં છે. બીજા સમાચાર છે કે નવી કેન્દ્ર સરકારની અંદર 7 સાંસદો સાથે શિંદેની શિવસેનાને 4 મંત્રી પદ, જેમાં 2 કેબિનેટ અને 2 રાજ્ય માટે પદ માંગવામાં આવ્યા છે, જ્યારે એક સાંસદ સાથે અજીત પવારની પાર્ટીએ 2 મંત્રી પદ, જેમાં એક કેબિનેટ અને એક રાજ્ય પદની માંગણી કરી છે. તો એ સાથે જ હવે ચોમાસું પણ આવી રહ્યું છે. કાળઝાળ ગરમીથી રાહતના સમાચાર લોકો માટે આવી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કેરળ બાદ ચોમાસું તામિલનાડુ અને કર્ણાટકની અંદર પહોંચી ગયું છે. ચોમાસું 10 જૂનથી મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર આગળ વધતું જોવા મળશે. સાથે જ 15 જૂન સુધીની અંદર મધ્યપ્રદેશ અને 27 જૂન સુધીની અંદર દિલ્હી પણ પહોંચી શકે તેવી પણ શક્યતાઓ છે. આવી સ્થિતિમાં ગરમીથી લોકોને ટૂંક સમયની અંદર હવે મોટી રાહત મળી શકે છે. તો એ ઉપરાંત ટીડીપી જેડીયુના કેટલા મંત્રીઓ હોઈ શકે છે તેની માહિતી મેળવીએ. એનડીએ મંત્રીમંડળની અંદર વહેંચણીના ફોર્મ્યુલા હવે નક્કી કરી લીધા છે. 9 જૂનના રોજ નરેન્દ્ર મોદી ત્રીજી વાર પ્રધાનમંત્રી પદના શપથ લેશે. તેમની સાથે જ એનડીએના 14 સહયોગી પક્ષના 18 સાંસદોને મંત્રી પદના શપથ લેવડાવવામાં આવી શકે છે. જો કે હજુ સુધી આ અંગે અધિકૃત જાણકારી શેર કરવામાં આવી નથી, પરંતુ કેટલાક મંત્રીઓના નામ મંત્રીમંડળની અંદર જોવા મળી શકે છે. તો એ સાથે જ વિપક્ષના નેતાનો પાવર પણ જોવા મળ્યો છે. લોકસભા ચૂંટણી 2024માં કોંગ્રેસે બીજી સૌથી મોટી પાર્ટી બનીને ઉભરી આવી છે. પાર્ટીના 99 ઉમેદવારો ચૂંટણી જીત્યા છે, જ્યારે મહારાષ્ટ્રની અંદર સાંગલીથી અપક્ષ ચૂંટાઈ આવેલા વિશાલ પાટીલે પણ પોતાનું સમર્થન કોંગ્રેસને જાહેર કર્યું છે. એનડીએ હાલ સરકાર બનાવવાની તૈયારી કરી રહ્યું છે અને ઇન્ડિયન ગઠબંધન તો હાલ વિપક્ષની અંદર બેસવા માટે પણ તૈયાર થઈ ગયું છે. વિપક્ષના નેતાનું પદ વર્ષોથી ખાલી જોવા મળ્યું છે. છેલ્લા 10 વર્ષથી લોકસભાની અંદર વિપક્ષના નેતાનું પદ ખાલી રહ્યું છે. આ પદ મેળવવા માટે વિપક્ષ પાર્ટી પાસે ઓછામાં ઓછી 10 સીટો હોવી જરૂરી છે, જ્યારે 2014 અને 2019માં કોંગ્રેસના સાંસદોની જગ્યા 54થી પણ ઓછી હતી. આવાની અંદર આ પદ ખાલી હતું, પરંતુ આ પદના સૌથી મોટા દાવેદાર રાહુલ ગાંધી જોવા મળ્યા છે. તો એ ઉપરાંત એનસીએમસીની અંદર ઓટોમેટિક લોડ થશે. ફાસ્ટેગ અને National Common Mobility Card users હવે બેલેન્સની નક્કી થયેલી મર્યાદાથી નીચે જશે તો આપોઆપ પૈસા ડેબિટ કરી શકશે.
રિકરિંગ પેમેન્ટ મિકેનિઝમ નિશ્ચિત સમયે ગાળાની અંદર પૈસા ઓટોમેટિક ડેબિટ કરવાની સુવિધા આપે છે. જ્યારે પણ પૈસા ખતમ થશે ત્યારે યુઝર્સે તેને મેન્યુઅલી લોડ કરવું પડે છે. ગ્રાહકો યુપીઆઈ લાઇટ વોલેટની અંદર 2000 સુધી લોડ કરી શકે છે અને પિન વિના એક સમયે 500 કરતાં ઓછી ચૂકવણી પણ કરી શકે છે.